નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સાચી પડી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી રહી છે. તો આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગે મોસમને લઈને શું હાલચાલ જણાવ્યા છે, અંબાલાલ પટેલે વરસાદને લઈને કેવી આગાહી કરી છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર અરબ સાગરનું બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશર એરિયાના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમના જણાવ્યા અનુસાર આવતીકાલે મિત્રો મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું કે જુલાઈના પહેલા અઠવાડિયા અને બીજા અઠવાડિયામાં આઠથી કરી અને બાર જુલાઈના સેશનમાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, બોટાદમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, તાપી, ડાંગ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી પાંચથી કરી અને બાર જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. તેમણે કહ્યું કે આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં ગુજરાતમાં ચોમાસું આગળ વધતા અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. આની સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવવાથી લઈને ભૂવા પડવા સુધીના ઘણા સમાચાર સામે આવી રહ્યા છે. આ બધી વસ્તુઓની વચ્ચે ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ કલાક અતિ ભારે વરસાદ રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાતવાસીઓ માટે વરસાદને લઈને મોટા સમાચાર છે. મળતી માહિતી મુજબ આગામી ત્રણ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. હજી પણ ગુજરાતમાં આ ત્રણ કલાક દરમિયાન ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. મેઘરાજા ઘણા બધા વિસ્તારોમાં પ્રચંડ વેગે આક્રમણ કરી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠા સાઈડના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ ચાર કલાક માટે પ્રચંડ વાયુ સાથે આક્રમિક વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે મિત્રો ચાર જુલાઈથી કરી અને બાર જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આજથી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં પૂરનું સંકટ આવી શકે છે. તેમણે કહ્યું કે અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદની આગાહી છે અને આના કારણે આજે સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. આજે ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. પછી આવતીકાલે પણ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારે વરસાદની આગાહી શક્યતા રહેશે. આજે બનાસકાંઠા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે અને ભારે વરસાદની આગાહીના ચાલતા આ વિસ્તારોને યલો અલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આજે તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આગામી બે દિવસ માટે યલો અલર્ટ ઉપર રહેશે. આવતીકાલના વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો, આવતીકાલે સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આવી જ રીતે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારો યલો અલર્ટ ઉપર રહેશે. પછી બે જુલાઈની વાત કરવામાં આવે તો બે જુલાઈના રોજ મિત્રો અમરેલી અને ભાવનગર સાઇટના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને આ સાઇટના વિસ્તારો બે જુલાઈના રોજ પણ યલો અલર્ટ ઉપર રહેશે. આની સાથે જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતમાં પછી પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જેવા જિલ્લા પણ યલો અલર્ટ ઉપર રહેશે. આજે અને આવતીકાલે લગભગ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે, જ્યાં આગામી બે દિવસ સુધી થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. આજની તારીખમાં નોર્થ ઇસ્ટ, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આની સાથે એક વિન્ડર પિયર ઝોન પણ બન્યું છે, જેના ચાલતા આજે અને આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. તો આવી રીતે મિત્રો આજના વરસાદની માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે, જે શરૂઆતમાં તમે જાણી ચૂક્યા છો. તો આવી જ રીતે બે જુલાઈના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જ્યાં થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. અને એના પછી ત્રણ જુલાઈની સ્થિતિમાં નોર્થ ઇસ્ટ, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, સાથે જ એક વિન્ડર પિયર ઝોન બનશે, જેના લીધે ભારે વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ છે. અહીંયા મિત્રો આંકડાઓ અનુસાર એક જૂનથી કરી અને સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં બાવન ટકા વરસાદ નોંધાયો છે, જે એકથી સત્યાવીસ જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતાં અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિના દરમિયાન. કારણ કે આટલા સમયમાં જૂન મહિનાના આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં નેવું મિલીમીટર જેટલો જેટલો વરસાદ થઈ જવો જોઈએ, પણ એના કરતાં અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિનામાં. ભારેથી અતિભારે વરસાદની આગાહી વિશે વાત કરવામાં આવે તો આજે મિત્રો પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, અને દીવમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. તો આની સાથે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છ માટે પણ વરસાદની શક્યતાઓ રહેશે. આગાહીકાર અંબાલાલ પટેલની પણ ચોમાસાને લઈને આગાહી આવી ચૂકી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં પચીસ જૂનથી ચોમાસાની ગતિવિધિ આગળ વધી ચૂકી છે. શ્રવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે. આવતીકાલથી પંચક શરૂ થતાની સાથે વરસાદ પણ થતા સારા સંકેતો ગણાય છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરવો વરસાદ અને ચોમાસાનું આગમન સૂચન છે. અને હવે મિત્રો ચાર જુલાઈથી કરી અને આઠ જુલાઈના સેશનમાં સારો વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. આષાઢ સુદ બીજે આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા રહેશે. એના પછી મિત્રો જુલાઈ મહિનાની આગળની તારીખોમાં આપણે વરસાદની વાત કરીએ તો અગિયાર જુલાઈએ મિત્રો ઈશાની વીજળી થાય અને વીજળી સ્પર્શ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ વર્ષે વરસાદ રહેવાની શક્યતા રહેશે. પંદર અને સોળ જુલાઈમાં રાજ્યમાં પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા રહેશે. સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. પછી ઓગણીસથી બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. તો મિત્રો આ છે હમણાં આગામી બે ત્રણ દિવસના વરસાદની વાત. મિત્રો આ વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.